કલકત્તા ખાતે મહિલા ડોક્ટર પરના ગેંગરેપ અને મર્ડરના વિરોધમાં જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ કાળી પટ્ટી બાંધી તથા પ્રાઇવેટ ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે. માળિયા હાટીના કલકત્તા ખાતે મહિલા ડોક્ટર પર થયેલા ગેંગરેપ અને મર્ડર તથા ગતરોજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગાઓ દ્વારા ડોક્ટર અને મેડિકલ સ્ટાફ પર થયેલા હુમલાનો ગંભીર પ્રભાવ પડતા સ્થાનિક સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર સહિત ડેન્ટિસ્ટ, સર્જન તથા મેડિકલ ઓફિસરોએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. તો સ્થાનિક પ્રાઇવેટ ડોક્ટરોએ ઓપીડી બંધ અને માત્ર ઇમરજન્સી કેસો ચાલુ રાખી પોતાનો વિરોધ નોંધાવી તંત્ર બંને કેસમાં ખાસ કડક પગલાં લે અને કસૂરવારોને સખત સજા કરવા માટે માંગ કરી હતી.
હું ડૉક્ટર કિશન ગોદાસરા, માળિયા હાટીના જનરલ પ્રેક્ટિશનર એસોસિએશન વતી જે કલકત્તા ડૉક્ટર ઉપર થયેલા હત્યા અને ગેંગરેપ તથા જુનાગઢ સિવિલના સ્ટાફ અને ડૉક્ટર ઉપર થયેલા હુમલા બાબત જે કાર્યવાહી સરકાર કડકથી કડક સજા આપે અને પકડે એ બાબતે અમે હડતાલમાં આજે જોડાયેલ છીએ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.